નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajesh Chudasamaની એ ધમકી તો તમને યાદ જ હશે, જેમાં rajesh chudasamaએ એવું કીધું હતું કે જે લોકો મને નડ્યા છે તેમને હવે હું 5 વર્ષની અંદર બતાડી દઈશ. છેલ્લા 5 વર્ષમાં જે લોકો નડ્યા હતા તેમની વાત એમને કરી હતી અને આજે rajesh chudasamaની વિરુદ્ધમાં હવે અરજી દાખલ થઈ છે. Rakesh Devani જે છે તેમને આ અરજી ફાઇલ કરી છે, તેમની સાથે આપણે વાત કરીશું. Rakesh Devani અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. રાકેશભાઈ, આ અરજી ફાઇલ કરવાની જરૂરત તમને કેમ લાગી? તમને કેમ લાગ્યું કે rajesh chudasamaએ જે ધમકી આપી છે તેને વિરુદ્ધમાં અવાજ ઉઠાવવો જ જોઈએ?
બેન, આપણે સાંસદ કોઈ પણ બને કે ધારાસભ્ય કોઈ પણ બને, આપણા દેશના સંવિધાનની અંદર એક જોગવાઈ છે કે એમને શપથવિધિ લેવડાવવામાં આવે. એ શપથવિધિની અંદર એમને સોગંદ ખવડાવવામાં આવે કે હું કોઈ પણ પ્રજાહિતના કામો કરીશ, કોઈ પણ પ્રજા પ્રત્યે રાગદ્વેષ નહીં રાખું, રાષ્ટ્રને સમર્પિત રહીને હું કામો કરીશ. આવા શપથવિધિમાં દરેક સાંસદો જે બને એને સોગંદ લેવડાવવામાં, પછી ગમે તે પાર્ટીનો હોય. આ આપણા સંવિધાનની એક જોગવાઈ છે. અને હાર જીત તો ગૌણ છે. પાર્ટી, ભારતીય જનતા પાર્ટીએ જયારે એમને કેન્ડિડેટ તરીકે ફરી પાછા ત્રીજી વખત ટિકિટ આપી અને ટિકિટ આપીને એમનો વિરોધ હોવા છતાં, કારણ કે ડોક્ટર અતુલ ચગ સાહેબ જે સેવાના ભેખધારી ડોક્ટર હતા, એમના આત્મહત્યાના ગુના, એના ગુનામાં એમનું નામ આવેલું, એમની સુસાઇડ નોટમાં સાહેબ સુસાઇડ not લખીને આત્મહત્યા કરેલી. આવા સજ્જન ડોક્ટરે જયારે આત્મહત્યા કરી હોય, મરણોત્તર નિવેદનની અંદર લખીને આત્મહત્યા કરેલ છે, તો એમની પોતાનો પ્રાણ ત્યાગ્યો છે, જે લોકોની સેવા કરનારા ડોક્ટર હતા અને કોરોના કાળની અંદર એમને ઓટલે સુવડાવીને લોકોની સેવા કરી હતી. આવા ડોક્ટરનો વિરોધ હોય, હું રઘુવંશી સમાજમાંથી આવું છું, આ ડોક્ટર જે રઘુવંશી સમાજના હતા, પરંતુ 18 વર્ણના લોકોની સેવા કરનારા ડોક્ટર હતા. એટલે મેં ખુલીને એમનો વિરોધ અને પાર્ટીને પાસે પણ માંગણી કરી હતી કે હું આ વખતે ફરીથી rajesh chudasamaને રિપીટ ન કરતા, અન્ય કોઈ પણ કોળી સમાજ, બોડો સમાજ હોય, કોળી સમાજના ગમે તે ઉમેદવારને આપ ઘોષિત કરશો તો લોકો એમના કોબલે કોબલે મત આપશે. કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદીના નામથી આ ચૂંટણી લડાતી હતી, નરેન્દ્ર મોદીના નામના લોકોએ મત આપ્યા છે, નરેન્દ્ર મોદીએ જે વિકાસના કામો કર્યા છે દેશ માટે એના મતો આપ્યા છે, ન કે rajesh chudasama. અને ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ નાના મોટા કાર્યકરો સૌએ મહેનત કરી છે અને ત્યારે આ rajesh chudasama આટલી લીડે જીતા છે. એ સૌરાષ્ટ્રની તો સૌથી ઓછામાં ઓછી લીડ છે. ત્યારે જીતી ગયા બાદ કોઈ પણ સાંસદ આભાર દર્શનનો કાર્યક્રમ જયારે હોય ત્યારે લોકોની જનમેદની વચ્ચે આભાર દર્શન કરવાનું હોય.
અને વિરોધીઓ હોય એમને પણ નજીક લઈ આવવાના હોય કે ભાઈ વિરોધી જે લોકોએ પર્સનલ મારો વિરોધ કર્યો છે એમને પણ હું આહવાન કરું છું કે હું એવો માણસ નથી, હું દિલથી એવા લોકોના પણ જે કોઈ પણ પ્રજાહિતના કામો છે મારી પાસે લઈને આવજો, અથવા તો મારી ઓફિસે નોંધ કરાવજો. હું દિલ્હી આવીશ કે ગાંધીનગર આવીશ કે ગમે એવા કામોમાં આવીશ, આપના કામને પહેલા પ્રાધાન્ય આપીશ. આ એની પ્રથમ ફરજ બને છે. એની બદલે એમને જાહેર જનમેદનીના પ્રાચી મુકામે 19 તારીખે 5:30 વાગે જનમેદનીની વચ્ચે એમને એક એવો બફાટ કર્યો અને એ સરા જાહેર ખુલ્લી ધમકી આપી કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે. એટલે ભારતીય જનતા પાર્ટીથી પણ આ ભાઈ ઉપરવટ વયા ગયા, જીતી ગયા બાદ. હવે એને ભારતીય જનતા પાર્ટીની શાખની કે આબરૂની કે શાનની કઈ કદર નથી. હું ભારતીય જનતા પાર્ટીનો જિલ્લાનો કારોબારી સભ્ય છું, અમારા દિલમાં કમળ છે, રાષ્ટ્રમાં પણ અમે કમળ જ ઈચ્છીએ છીએ. એવા મારા અનેક વિડીયો મેં વાયરલ કરેલા છે ચૂંટણી સમયે. અમે દેશને સમર્પિત થઈને ચાલીએ છીએ, પરંતુ આવા ગુનેગારને આપણે પ્રભુને પણ ડાઘવાળું પુષ્પ અર્પણ ન કરતા હોય, એટલે આમની માથે ડાઘ હતો અતુલ ચક સાહેબ કેસનો, એટલે એમનો વિરોધ ખુલીને મેં કરેલો અને પર્સનલ રાજેશ ચુડાસમાનો વિરોધ કરેલો. એમને ખુલ્લી ગર્ભિત ધમકી આપવાથી કોઈનું નામ નથી લીધું કે હું કોને તરફ ઇશારો કરું છું. એટલે મને, હું મારી ગાડી લઈને જતો હોય કે મને ઘણીવાર એવો મહેસૂસ થાય કે કોઈ મારી પાછળ પીછો કરી રહ્યું છે, કોણ કરી રહ્યું છે મને ખબર ના, આ પ્રાચી મુકામના આંદોલન પછી એટલે મને એવું લાગ્યું કે મારે લેખિત તમામ વડાપ્રધાન સુધી મારે અરજીઓ કરવી જોઈએ અને લેખિત જાણ કરવી જોઈએ એસપી સાહેબને કે આમની ઉપર એક કાયદેસરની કાર્યવાહી કરીને ધોરણસરની એમની ઉપર એક્શન લે, કારણ કે એના મળતિયા અથવા તો એ પોતે ગમે ત્યારે 5 વર્ષની અંદર મારી ઉપર જાન લેવા હુમલો અથવા તો મારા પરિવાર ઉપર હુમલો કે મને જાનનું જોખમ હોય, એટલા માટે મેં અરજી કરેલી છે.
પણ રાકેશભાઈ, સવાલ અહીંયા એ ઊભો થાય છે કે તમે તો ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લાના ત્યાંના કારોબારી સભ્ય તરીકે કામ કરી રહ્યા છો અને તમે જે, કારણ કે તમે અને રાજેશભાઈ બંને ભારતીય જનતા પાર્ટીમાંથી છે, તો તમને કેમ એવું લાગે છે કે તમે એમની અગેન્સ્ટમાં હતા એટલે માટે તમને જે ધમકી આપી?
જી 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 બેન, મેં અગેન્સ્ટમાં વિડીયો બનાવેલા છે, સરા જાહેર છે. ટીવી ડિબેટમાં પણ, મારી ડિબેટમાં પણ હું આવેલો છું અને મેં સરા જાહેર વિડીયો એટલા માટે બનાવેલા છે કે આ ડોક્ટર સાહેબ 10 વર્ષ જીવે તો કેટલા લોકોના જીવ બચાવે. આ ડોક્ટર સાહેબે આત્મહત્યા કરવી પડી તો સરા જાહેર છે, સુસાઇડ not મળી એ પણ સરા જાહેર છે. પોલીસે એમની તપાસમાં એફઆઈઆર નોંધાયા બાદ એમની ધરપકડ ન થઈ એ પણ સરા જાહેર છે. આજ દિન સુધી એ એફઆઈઆર ની અંદર આરોપી જ છે અને એમના પિતાશ્રીએ આગોતરા જામીનની અરજી કરેલી છે, એમાં પણ આજ દિન સુધી કોઈ સમરી નથી ભરાણી, કોઈ એમની ધરપકડ થઈ નથી. તો એને જો પોલીસનો ડર ન હોય, એમને ભારતીય જનતા પાર્ટીનો ડર ન હોય, ભારતીય જનતા પાર્ટી એમની સામે કોઈ એક્શન ન લીધા હોય હજી સુધી, છતાં પણ આવા નિવેદનો આપે છે અને જાહેરમાં ખુલ્લી ધમકી આપે છે જનમેદનીની વચ્ચે. એટલા માટે મારે અરજી કરવાની ફરજ પડી.
પણ જે રીતે રાજેશ ચુડાસમાએ પછી માફી પણ માંગી લીધી બીજે દિવસે rajesh chudasama.
માફી માંગી બેન માફી માંગી, એમાં એમને એમ કીધું કે ભગાભાઈ મને દીકરાની જેમ રાખે છે, ભગાભાઈ બારડને ઉદ્દેશીને મેં નથી કીધું. એમણે માફી ઈ માગી છે. ખરેખર વાસ્તવિક સ્વરૂપે આવા બફાટ કરાતા જ નથી. એક સાંસદ, ભારતીય જનતા પાર્ટી અવડી મોટી પાર્ટી છે, રાષ્ટ્રહિતને વરેલી પાર્ટી છે, અમે એના સૈનિકો છીએ, અમે એના નાનામાં નાના કાર્યકર કહેવાય ને એ પણ કાર્યકર જ કહેવાય. એ ભલે સાંસદ તરીકે ચૂંટાયા હોય પણ એ લોકસેવક કહેવાય. સાંસદ બનવું અને લોકોના મત લઈને અને એ નરેન્દ્રભાઈ મોદીના નામે અને ભારતીય જનતા પાર્ટીની મહેનત, અથાગ મહેનતના કારણે મેં અગાઉ એને જ્યારે નિવેદન કર્યું એટલે મેં ફેસબુકમાં તરત ટ્વીટ કરેલું હતું કે આપ કાલે જ રાજીનામું આપી દો રાજેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી અને એકલા લડીને બતાવો ચૂંટણી, ને પછી આવા બફાટ નિવેદનો કરજો. એ પણ મેં લખેલું છે. એટલે
પણ તમે જી, તમને એવું લાગે છે કે રાજેશ ચુડાસમાથી જ તમને ખતરો છે, કારણ કે રાજેશ ચુડાસમાનું એ નિવેદનને તમે એ રીતે જોઈ રહ્યા છો?
બેન, એક સાંસદ દરજાનો માણસ જાહેરમાં ખુલ્લી ધમકી આપે અને એમ કે 5 વર્ષમાં ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ન કરે, હું અવશ્ય કરવાનો છું, તો એ કરવાનો છો એની રાહ જોવાની ન હોય બેન. કારણ કે એ શું હિસાબ કિતાબ કરશે એનું મન જાણે. એની આ ખુલાસો કરવો જોઈએ કે રાકેશભાઈ દિવાણી સાથે મારે કઈ લેવા દેવા નથી, અથવા તો મેં આ ફલાણા માટે નિવેદન કરેલું છે ને એને હું જોઈ લઈશ. ને તમે કયા રણ મેદાનમાં નીકળ્યા છો બાંધવા? તમે સાંસદ બની ગયા પછી તમારી ભાષા શોભનીય હોવી જોઈએ, લોકોના દિલ જીતવાના હોય, તમારા ભારતીય જનતા પાર્ટીની શાખ વધારવાની હોય. જે લોકો ભારતીય જનતા પાર્ટીથી વિરોધમાં કદાચ મતદાન કર્યું હોય ને તમારા હિસાબે કર્યું હોય, એવા લોકોને નજીક લઈ આવવાનો હોય, ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારવાનો હોય, આ દિશા ઉપર જવાનું હોય. એટલા માટે મેં અરજી કરવાની ફરજ પડી છે મારી કે તમે જે ભારતીય જનતા પાર્ટી થકી જીતા છો, જે કાર્યકરોએ અથાગ મહેનત કરી છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નામે આપને લોકોએ મત આપ્યા છે, તમે એમની પણ કદર નથી કરતા. આપ સાંસદ બની ગયા એટલે આપ બધાના રાજા થઈ ગયા અને ગમે તેવું બપાટ નિવેદન કરવાનું ને ગમે એવા એક્શન લેવાના. તો આપણે કયા પ્રજાતંત્રમાં જીવીએ છીએ? આ ભારત દેશ આઝાદ છે, આપણે આઝાદી કેવી રીતે માનવી? ગમે એ માણસ બાહુબલી નેતા આવે ને આપણે એને લોકસેવક તરીકે ચૂંટીને મોકલીએ, એ આપણને ધમકીઓ આપે ખુલ્લી. હું સરા જાહેર કહું છું કે મેં રાજેશ ચુડાસમાની વિરુદ્ધમાં કામ કર્યું, મારી ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં નહીં. મેં rajesh chudasama આમાં ગુનામાં એમનું નામ છે એટલે ડાગી ઉમેદવાર કહેવાય, એટલે મેં એનો વિરોધ કરેલો છે પર્સનલી. કારણ કે આ ડોક્ટરને મેં સેવા કરતા જોયેલા છે, ઓટલા ઉપર સુવડાવીને લોકોના જીવ બચાવ્યા કોરોના કાળમાં. એ રાજેશભાઈને મેં આવા કામ કરતા લોકોના જોયા નથી.
પણ તમારે તો તમે આના માટે થઈને પાર્ટીને પણ કહી શકતા હતા, તમે પાર્ટી ફોરમમાં પણ જઈ શકતા હતા.
હું પોતે ભારતીય પાર્ટીમાં પણ પાર્ટીના પદાધિકારીઓ જે છે, અમારે વેરાવળમાં ઝવેરીભાઈ ઠકરાર છે, જે આખા ગુજરાતના મંત્રી છે, એમને પણ મોકલ્યું છે વોટ્સએપ મીડિયાના માધ્યમથી. અહીંના જિલ્લા પ્રમુખ છે એમને પણ મોકલેલું છે. પાર્ટીના બીજા આગેવાનો છે એમને પણ વોટ્સએપના માધ્યમથી મારી જે અરજી છે એ મોકલેલી છે. પણ બેન, આ કેવું અને કરવું આ પાર્ટીના પ્રોટોકોલમાં ન રહી અને ભારતીય જનતા પાર્ટીની જાહેરમાં એસી તેસી કરે આ માણસ સાંસદ તરીકે, તો એ કેટલું શોભનીય છે. આ બધા નિવેદનો તો પાર્ટીના લોકોએ સાંભળ્યા જ હશે ને, ટીવી મીડિયામાં ને બધાય આવી ગયા. તો એ પાર્ટીના પદાધિકારીઓ હજી એક્શન મોડમાં કોઈ આવ્યા જ નથી. અથવા તો rajesh chudasama એવી પણ માફી નથી માંગી કે ભાઈ મારાથી ભૂલથી આ ઉત્સાહમાં આવીને નિવેદન અપાઈ ગયું, એક બે જણાની સાથે વિરોધ હતો મારા અંગત એટલે, પણ મારે હવે એવું કઈ છે નહીં, મારાથી ભૂલથી બોલાઈ ગયું, આભાર દર્શન કરી, એવું પણ નથી કીધું. ખાલી ભગાભાઈ બારડ કે જે વિસ્તારમાંથી 33 મતની લીડ મળી તાલાળા વિસ્તારમાંથી, એમણે ભગાભાઈ બારડને એમ કીધું કે એને તો મને દીકરા તરીકે રાખ્યો ને એમને મને દીકરા તરીકે આશ્વાસ કામ કર્યું મારા માટે અને મને જ્યારે ત્યારે જ્ઞાન આપ્યું. મેં ભગાભાઈ બારડ માટે નથી બોલ્યું. બેન મારો, હા બોલો બોલો.
અચ્છા, તમે કહી રહ્યા છો. જી જી, હા બોલો, આપની વાત પૂરી કરો.
બેન, ભારતીય જનતા પાર્ટીના એક નાનામાં નાના કાર્યકરો મહેનત કરીને આવડી મોટી પાર્ટી સિંચાઈ સિંચનથી બનેલી પાર્ટી છે અને ઈ પાર્ટીના કેન્ડિડેટ જ્યારે જેને બનાવ્યા હોય ત્રીજી વખત, અને ત્રીજી વખત એને લોકોએ ખૂબ મહેનત કરી, અથાગ પ્રયત્નો કરીને એમની આગલી લીડ કરતા આ વખતે ઓછી લીડ ભલે મળી, સૌરાષ્ટ્રમાં સૌથી ઓછામાં ઓછી લીડ છે, તો એમને એટલામાંથી સમજી જવું જોઈએ કે મારો ક્યાંક વિરોધ છે પર્સનલી, મારી હિસાબે પાર્ટીને ક્યાંક ધક્કો પહોંચે છે. આ તો જાહેરમાં બેન ખુલ્લામાં બોલવું કે ભાજપ કઈ હિસાબ કરે કે ન કરે, હું કોઈને મૂકવાનો નથી, તો ભાઈ હું બનીને જ લડ ને ભાઈ તું ચૂંટણી. મારો પેલો પ્રશ્ન એ છે કે આગળ હું એમ કહું કે હું Rakesh Devani તો હું કઈ નથી, હું પ્રજાનો સેવક છું, પ્રજાની સેવા માટે અવાજ ઉપાડું, સત્યનો અવાજ ઉપાડું, ભારતીય જનતા પાર્ટીમાં પ્રજાહિતના કામો કરું. અમે કોરોના કાળમાં ને બધી વસ્તુમાં અમે સેવાની અંદર ભારતીય જનતા પાર્ટીની સાથે રહીને લોકોને મદદરૂપ થયા છે, પણ એના ગોગા ન ગાવાના હોય. પરંતુ અત્યારે તમે જયારે સાંસદ બની ગયા પછી તમે દબંગગીરી બતાવો, એ કેટલે અંશે વ્યાજબી? અને એ જાહેર
તમે કહી રહ્યા છો, જી, તમે કહી રહ્યા છો કે દબંગગીરી બતાવે છે, પરંતુ રાજેશ ચુડાસમાના કેસની અંદર રાજકોટની અંદર ઘણા બધા એવા લોકો હતા જે રાજેશ ચુડાસમાના લોહાણા સમાજના લોકો રાજેશ ચુડાસમાના સપોર્ટમાં હતા.
બેન, હું કોઈ આ સમાજની હારે નથી જોડાતો કે રઘુવંશી સમાજ ખાલી વિરુદ્ધમાં હોય. હું તમને નૈતિકતાથી મારી વાત કરી રહ્યો છું પર્સનલી, અને 18 વર્ણના લોકોને મેં અપીલ કરેલી કે આ ડોક્ટર સાહેબ છે એ કોઈ એક વર્ણના ડોક્ટર નહોતા, 18 વર્ણના હતા.
હમ હમ
અને જે માણસ પ્રભુ તરીકે પૂજાય, શું કામ એને પ્રભુની ઉપમા આપું છું ખબર છે? કે એ ડોક્ટર છે એ પ્રભુનું કામ કરે, લોકોને કોરોના કાળમાં બચાવવાની કામગીરી પોતાના જીવના જોખમે કરી હતી.
એવા ડોક્ટરને મેં ઓટલે સુવડાવીને દર્દીઓને મદદ કરતા જોયા છે. અને એવો ડોક્ટર જયારે આત્મહત્યા કરે છે સુસાઇડ not લખીને, એમાં નામ લખીને કરે છે બેન, પણ એમાં કોઈની સાથે કથાકથિત સમાધાન કરીને કેસ પૂરો ન થાય કાયદેસર રીતે જોઈએ તો આપણે, મારી દ્રષ્ટિએ હું વિચારું તો, ને એક માનવતાની દ્રષ્ટિએ વિચારીએ તો, કારણ કે એક માણસ મરવા ક્યારે મજબૂર થયો હોય, એ જેના કારણે થયો હોય એમને સજા થવી જોઈએ. એવો મારો એક પેલો વિડીયો પણ હતો જયારે ડોક્ટર ચક સાહેબે આત્મહત્યા કરી હતી ત્યારે, અને મારા ઘણા વિડીયો એવા પ્રકાશિત થયા એ પછી પણ.
અચ્છા, તમે જ્યારે આ તમારો વિડીયો બનાવ્યો ઇલેક્શન વખતે, તે વખતે પાર્ટીમાંથી તમને કોઈનો ફોન આવ્યો હતો કે કોઈ પાર્ટી અધ્યક્ષનો પણ ફોન આવ્યો હતો કે આ રીતે વિરોધમાં કામ ન કરાય કે એવું કંઈ થયું હતું?
બેન, એટલા માટે ફોન નો આવે કારણ કે મેં પાર્ટીની વિરુદ્ધ કોઈ પ્રચાર નથી કર્યો.
પણ કેન્ડિડેટ પણ પાર્ટીના જ છે ને?
મેં એકેય મારા વિડીયો, એકેય મારા વિડીયો નહીં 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 બેન, તમે સાંભળો, કેન્ડિડેટ પાર્ટી ના હોય પણ મેં પર્સનલી જે અતુલ ચક સાહેબના ગુનામાં જે આરોપી છે એ આપણી વચ્ચે ઉમેદવાર બનીને આવ્યો છે, એને મત ન આપતા એવી અપીલ કરી.
કેન્ડિડેટ પણ પાર્ટીના છે, કેન્ડિડેટ પણ પાર્ટીના જ છે ને? પાર્ટીએ જ અનાઉન્સ કરેલા હતા.
પાર્ટીએ ભલે એને મેન્ડેટ આપ્યું, તમે સાંભળો, જો પાર્ટીની ખરી મહેનત છે તો પાર્ટીએ જીતાડી પણ દીધા ને. એ જ કહેવાનું મારું છે કે જીતી ગયા બાદ મારો એકેય વિડીયો નહોતો આવ્યો, જીતી ગયા બાદ એની બફાટ નિવેદન પાર્ટીની ઉપરવટ જઈને કર્યું. એટલે પાર્ટીનો હું દિલમાં, અમારા પાર્ટી છે, કમળ એ દિલમાં છે, તો અમારું લોહી ઉકળતું હોય કે તું ભાઈ પહાડીમાં પહેલી પૂણી છે રાજેશભાઈ ચુડાસમા, તમારે જો પાર્ટીની શાખની કંઈક પરવા ન હોય ને પાર્ટીને કંઈ ગણતા ન હોય તો પાર્ટીમાંથી એકવાર રાજીનામું આપો, ફરીથી ચૂંટણી તો થાય જ છે, રાજીનામું આપો એટલે ઇલેક્શન કમિશન પાછી ચૂંટણી ડિક્લેર કરશે, એમાં તમે અપક્ષ તરીકે ઉપજો, ભારતીય જનતા પાર્ટીનું મેન્ડેટ ન લેતા, ને પછી તમારી કેટલી કેટેગરી છે એ ખબર પડી જશે. ભારતીય જનતા પાર્ટીની શાખથી જ જીતે છે અને એ ઉપરવટ જઈને પાર્ટી, એના અમારા પ્રોટોકોલમાં તો કઈ એવું નથી પાર્ટીમાં કે કોઈને ધમકી દેવી. અમારા તો પ્રોટોકોલમાં લોકોના વિકાસના કામ કરવા, લોકોની વચ્ચે રહેવું, અમારા માટે કોઈ વિરોધી નથી. તમામ હિન્દુસ્તાન, અમારા વડાપ્રધાન કહે કે આખી હિન્દુસ્તાનની આટલા કરોડની જનતા મારા પરિવાર છે.
હવે પોલીસે તમને શું કીધું? એસપી શું કહી રહ્યા છે? તમે અરજી આપી દીધી છે?
નહીં, એસપી સાહેબને હું ગઈકાલે અરજી, રવિવાર હતો, ગઈકાલે અરજી હું મારી ઇન્વર્ટમાં દાખલ કરાવીને મારે એક પ્રોગ્રામમાં રઘુવંશી નો સમય અમારું સરસ્વતી સમારોહ હતો કેશોદની અંદર, એમાં હું ગયો તો મને આમંત્રિત કર્યું હતું. એટલે આજે સવારે આવીને મેં જિલ્લા કલેક્ટરમાં એક અરજી ઇનવર્ડમાં દાખલ કરાવી. બાકીના બધાને મેં રજિસ્ટર એડીથી મોકલેલી છે. અમુક આગેવાનો જે વેરાવળની અંદર ને અમારા જુનાગઢ વિસ્તારમાં રહે છે એમને મેં વોટ્સએપ માધ્યમથી મોકલેલી છે પીડીએફ ફાઇલ.
પણ તમને લાગે છે કે પાર્ટીએ આમાં કાર્યવાહી કરવી જોઈએ?
બેન, જો હું પાર્ટીના પદાધિકારીને વિનંતી કરું છું કે આ પાર્ટીની શાખને ધક્કો પહોંચે છે. એક જવાબદાર સાંસદ તરીકે જ્યારે લોકોએ એમને મત આપ્યા હોય, નરેન્દ્રભાઈ મોદીના નામે મત આપ્યા હોય, પાર્ટીની પરવા કર્યા વગર આભાર દર્શનના કાર્યક્રમમાં, આ કોઈ ધીંગાણાનો કાર્યક્રમ નહોતો, લોકોની વચ્ચે જઈને આભાર માનવાનો હતો. એમાં પાર્ટીના પ્રોટોકોલના પદાધિકારીઓ પણ હોય, ખાલી રાજેશભાઈ ન હોય, એમાં જિલ્લાના સમગ્ર આગેવાનો પણ હોય ભારતીય જનતા પાર્ટી, અને એમાં આભાર લોકોનો માનવા જવાનો હોય, ત્યાં ખુલ્લી ધમકી, ગર્ભિત ધમકી દેવા જવાની હોય. માની લ્યો બેન, આપણાથી કોઈ પાર્ટીથી રિસાઈ ગયો અને અથવા તો આપણા ઘર પરિવારની વાત કરીએ કે કોઈક આપણાથી રિસાય તો આપણે એને મનાવવાની ટ્રાય કરીએ અને ધમકી દેવાની ટ્રાય કરીએ વડીલ તરીકે. આ એક મોટી
તમને લાગે છે rajesh chudasamaથી તમારી જાનને ખતરો છે?
બેન, આની ગર્ભિત ધમકી ઉપરથી એવું લાગ્યું કે મેં ખુલ્લા આટલા વિડીયો બનાવ્યા છે અને એમની વિરુદ્ધ પ્રચાર ખુલ્લેઆમ કર્યો છે, બરાબર. અને ડોક્ટર ચક સાહેબ માટે મેં જે કઈ માંગણી હતી મારી ડોક્ટર ચક સાહેબના વેદના હતી મારી, અને એ વેદના મેં પ્રકાશિત કરીને પ્રચાર જોરશોરથી પ્રચાર એમના વિરુદ્ધ કર્યો છે અને જીતી ગયા છે. હવે જીતી ગયા બાદ એને ધમકી આપેલી છે, પેલા નહીં, જીતી ગયા બાદ એમને આ ધમકી આપેલી છે. એટલે એમની પાસે સાંસદનો હોદ્દો છે. જો ડોક્ટર અતુલ ચક સાહેબના કેસમાં એમની અત્યાર સુધી ધરપકડ ન થઈ હોય અને એમની ઉપર કોઈ કાર્યવાહી ન થઈ હોય, સામાન્ય માણસ ઉપર આવો ગુનો બન્યો હોય તો તરત એને ઘરેથી ઉપાડી લીધો હોય બેન, આવા આત્મહત્યાના ગુનામાં નામ આવ્યું હોય. એમની 3 મહિના બાદ તો એફઆઈઆર નોંધાઈ હતી. એ નોંધાયા બાદ હજી સુધી આ ચૂંટણીમાં પણ એ ગુનામાં હતો અને એમને પોતે ફોર્મમાં લખેલું છે કે આ ગુનો મારી ઉપર છે, છતાં પણ એમને પ્રચાર પ્રસાર કર્યો, ત્યાં સુધી કોઈ પોલીસે એમને એરેસ્ટ ન કર્યા. આજ દિન સુધી જ્યાં પ્રાચી મુકામે સંમેલન કરે ત્યારે પણ એમની ઉપર કોઈ ક્લીન ચીટ નથી આપેલી અદાલતે. તો જો આટલું સરા જાહેર આટલું બોલી શકતા હોય તો એને પાવર કયો ગણવો? એટલે આપણે જૂની કહેવત છે કે પૂર પેલા પાળ બાંધ લેવી હારી, પૂર આવી ગયા પછી પારી નો છે. એટલે મેં અગાઉથી અગમચેતીથી મારી પોતાની જાનને ખતરો માનું છું, કારણ કે હું ગાડી લઈને જતો હોય તો મને એવું મહેસૂસ થાય કે કોઈક ભાઈ આવે છે મારી પાછળ જ આવે, આવું મહેસૂસ થાય આ સંમેલન પછી, એમને જે ધમકી ઉચાર્યા પછી. પાછો પાછળ જોઉં તો ગુમ થઈ જાય, કોણ હોય શું હોય ખબર નહીં. એટલે મેં કીધું ભાઈ પાછળથી કે આગળથી કોઈ હુમલા કરાવે એમના મળતિયાઓ અથવા તે પોતે રાગદ્વેષ રાખીને, એના કરતા મારી અરજી એક મૂકી દઉં, જેથી કરીને પોલીસને જે ધોરણસરની કાર્યવાહી કરવી હોય, કારણ કે એની સ્પષ્ટ શબ્દમાં કીધું 5 વર્ષ સુધી હું કોઈને મૂકવાનો નથી. એટલે મારી અરજીમાં લખ્યું જ્યાં સુધી સાંસદ રહે ત્યાં સુધી સમગ્ર જવાબદારી રાજેશ ચુડાસમાની રહેશે.
બિલકુલ રાકેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ બેન, રાધે રાધે.
તો આ હતા Rakesh Devani, જેમનું સ્પષ્ટ માનવું છે કે તેમના જીવને rajesh chudasama જે સાંસદ છે junagadhના તેમનાથી ખતરો છે, કારણ કે rajesh chudasamaએ જે રીતની ગર્ભિત ધમકી આપેલી છે, એ ધમકીના કારણે હવે તેઓ માની રહ્યા છે કે ક્યાંક, કારણ કે તેમને ચૂંટણી દરમિયાન ડોક્ટર ચગના આત્મહત્યાના કેસમાં પણ ઘણા બધા વિડીયો બનાવ્યા હતા અને rajesh chudasamaએ જીત્યા બાદ ધમકી આપી છે, તો હવે એ ધમકીને લઈને એમને લાગી રહ્યું છે કે તેમના જીવને અહીંયા આગળ ખતરો છે. આપ પોતે શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.